ભીગી ભીગી સડકો પે मैं तेरा इंतजार करूं, धीरे धीरे दिल की जानी को तेरे हवाले करूं, सनम रे सनम रे तू मेरा सनम हुआ रे।
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
वाह, क्या दर्द है तेरी आवाज में छोरे।
હાલો, કોણ બોલે? કાળો. બોલ બોલ કાળો, શું કામ છે? હાલો ચિંટુ, પ્રોગ્રામ છે આજ વાડીમાં જોરદાર, આવું જ તારે? તો સોનકીન કેતો ને આવવું હોય તો કે હા પાડ, તો પ્રોગ્રામ રાખીએ બધા આપણે એક હારે. શેનો પ્રોગ્રામ છે ઈ તો કે પેલા. પ્રોગ્રામ પ્રોગ્રામ કરસ તે કઈ એનો. આગળ પાછી સોનલ સાંભળી જાય ને રસોડામાંથી બહાર નીકળશે તો કહે કે તમે પ્રોગ્રામ વાળા થઈ ગયા બધા, મને આવવાય નહીં દે પ્રોગ્રામમાં. એનો આગળ કંઈક ને ક્યાંક ખોલીને બેઠી જશે, જોજે આગળ આવશે તારે વાવાઝોડું. રસોડામાંથી બહાર નીકળે એટલે એની પાસે કાંઈક ને કાંઈક હશે જ તે, ક્યાંક જવાનો પ્લાન હશે કા પછી ક્યાંક બજારમાં જાય. ઈ કઈ બારી નહીં નીકળે ઈ પેલા તો વાત કરી લે ફોનમાં. પેલા ઈ મને કે તારે આવવાનું છે. કાજુ પનીરનું શાક, રોટલી, પરોઠા, છાશ, પાપડ, સલાડ મસ્ત છે. બધાય અમે ભેગા થઈને એક હારે પ્રોગ્રામનું નક્કી કર્યું છે, તારે આવવાનું હોય તો હા પાડ. હાલની આગળ હું ફોન કરું તને થોડી વાર પછી, ઘરનો માહોલ તો જોઈ લો કે હું છે હું નહીં એમ. એ છે તો હું તમને શું કહું છું, મેં રસોઈ બનાવી નાખી, બધું કામ કરી નાખ્યું, તો હું એમ કહું છું કે મારી બેનની ઘેર આંટો મારી આવું. બોલ સોનલ, હું કહેશ તું ક્યાં આંટો મારવા જાઉં? તાર બેનની ન્યા ક્યાંય જવાનું થતું નથી, અહીં ઘેરે રે, ઘરમાં કેટલું કામ હોય ને હું કઈ ઠંડુ ખાવાનું નથી બપોરે, મને ઠંડુ ખાવાની આદત નથી કઈ. એ તમે ના પાડશો તોય જાય, ના પાડશો તોય જાય, હું તો જવાની જ છું મારી બેનની ઘેર આંટો મારવા. કેટલા લગ્ન કરીને આવી થાકી ગઈ હાવ, એમ થયું કે આજે એક દિવસ આંટો મારી આવું ને મગજ ફ્રેશ થઈ જાય આપણું. બધું રાંધી નાખ્યું છે, તમારે ખાવું ખાજો, ન ખાવું કાંઈ નહીં. આખી દુનિયા આખો મલક જાય છે ટિફિન લઈને, બપોરે ટાટું ખાતા જશે ને, કઈ ટાટું નહીં ખાતા હોય કોઈ, એને કઈ ગોટા નથી ચડતા, તમારે જ ટાટું કાંટા ઝાટકા લાગે છે. પણ એકવાર તને ના પાડીને કે નથી જવું એટલે નથી જવું, જવાનું નામ જ નથી આવતું ત્યાં પછી જવાનું કાંઈ. એ હું તો જવાની એટલે જવાની, જાવો જ છે મારે, થાય ઈ કરી લો. જા તો ઘરની બહાર ટાટીઓ મૂક તો તને ખબર પડે આખડી. તારો ટાટીયો તોડીને હાથમાં આપી દઉં જો બહાર નીકળતો. એ એટલું બધું બોલવાની જરૂર નથી, હું તો જવાની જ છું. કઈ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
કઈ એની મોઢું ચાલુ જ રાખે છે, બડ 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 બડ, બંધ જ નથી થતી હતી. મોઢું બંધ કર તારું. તે મને મારી હું લેવા બે ઝાપટ? હવે તો હું જવાની જ છું, તમે ન જવા દો ને તોય હું જવાની છું. તમારું ઘર ગયું તેલ લેવા, તમે જાઓ તેલ લેવા, તમારે એના માટે કઈ ભૂંગળી નથી ભાંગી હો. એ ભૂંગળી વાળીની થાતી બેહની સાની મની મોઢું બંધ રાખીને તારું. હવે તો હું બેહવાની જ નથી, મૂંગી મરવાની જ નથી. એક બે ને હાડા ત્રણ, હવે તો હું જવાની જ છું ફાઇનલી. એ તો હા જા ઉપર, તારું કાંઈ કામ નથી અહીંયા, આવતી જ નહીં પાછી. આ ઘર સામું જોતી જ નહીં વાહો વળીને હો તું તારે જા, હાલે જ રે. એ હા હું તો જવાની જ છું. પાવર તો જો પાવર ક્યાંય માતો નથી, પાણી વયું જાય પણ પાવર નથી માતો. હું વહી જાઉં પછી એક દીમાં તમે મને તેડવા ન આવો તો મારું નામ એ સોનકી નહીં જોવો.
એ કોઈ તેડવા આવે નહીં હો, તું તારે તું નૈયા રહે છે તાર બાપની ન્યા. કાંઈ કામ નથી તારે, કાંઈ જરૂર નથી તું તારે. અમે કઈ તેડવા આવીએ એવા નથી. તારા જેવી ત્યાં હત્તર તૈયાર થઈ જાય રેવા. તું તાર તું નૈયા રહે, તાર મોજ કર જા. એ તમ તારે હત્તર ને ઘરમાં લાવીને બેહાડો હો, મારે નથી રહેવું તમ તારે. સોનકી જેવી તો ક્યાંય નહીં મળે તમને. દીવો લઈને ગોતવા જાવ ને તોય સોનકી જેવી જડે નહીં તમને ક્યાંય. એ દીવો લઈને જ ગોતવા નીકળો છો, પણ તારા ઘર પાસે પૂગો ને તો દીવો ઓલાઈ ગયો. જાવની હવે દીવા વાળી થતા કઈ દીવો લઈને મને ગોતવા નીકળ્યા હતા. હવે તને કઈ નહીં શું ફાયદો, કે આગળ ભાગવત વાંચે એવું થાય અટાણે. એ નો કે તો કઈ નહીં, હું તો જો જાઉં, હું આયલી મારી બેનની ઘેરે, હું આવવાની જ નથી હવે, મારા બાપની ત્યાં વહી જાઉં છું. તમે તેડવા આવો ને તોય ન આવું, તમારા ઘરની માથે ભૂંગળી નથી ભાંગી હવે. બાપુજી હું આવી ગઈ. એ આય બેટા આય સોનલ આય, કેમ આવવાનું થયું?
ખુશીથી આંટો મારવા આવી ને બેટા સોનલ? તારું મોઢું જોઈને તેમ લાગે છે કે ખુશીથી નથી આવી, બાંધીને આવી હોય એવું લાગે છે. હજી બાંધતા હોય તમે?
હું ક્યાં બાથું બાપુજી, એને જ બાથવાનું જોઈએ, એને જ ક્યાંથી જોર આવતું હોય કોને ખબર બાથવાનું. બાથે દરરોજના મારી હારે. હવે તો મારે જાવું જ નથી આ વખતે તો બાયતા ને તો મને બે લાફાય મારી લીધા લે, એટલે મારે જાવું જ નથી આ વખતે તો. જ્યાં સુધી અહીંયા આવીને માફી ન માગે ને જ્યાં સુધી એમ કે કે હું તને કાંઈ નહીં કહું, તું કે એમ કરે તો જ મારે જાવું છે, ત્યાં સુધી મારે જાવું જ નથી. મારું નામ સોનકી ની અહીંયા આવીને વાંકા વળી જાય નહીં તો જો કેજો.
પણ હા બેટા, એવું તો ઘરમાં હેલાસ કરે, પણ એ નાની નાની વાતોમાં કઈ અહીંયા ભાઈ એવું ન આવવાનું હોય.
પણ એમાં ક્યાં નાની વાત જ આવી બાપુજી? મેં એમ કીધું કે આપણે લગ્નમાંથી થાકીને આવ્યા છે, મને થાકડો બહુ લાગ્યો છે, મેં બધું કામ કરી નાખ્યું છે, તમારે રસોઈ ભાગ તમારા ભાગની રસોઈ બનાવી નાખી છે, તમે બપોરે ઠંડુ જમી લેજો, હું મારી બેનની ઘેર આંટો મારી આવું એટલે મારો મગજ થોડોક ફ્રેશ થઈ જાય. એમાં ન્યા ક્યાં બાંધવાનું જ આવ્યું છે? ખાલી બપોરે ટાઢું એક ટાઈમ ખાવાનું કીધું તા તો ઉખડી જ પડ્યા તમારે, ઉપડી જ પડ્યા. હા ત્યાં તો બનસ થાય નહીં, એમાંથી તો મને બે લાફા મારી લીધા કે કે તારે જ્યાં જાવું ત્યાં જા તું તારે, મારે તારા જેવી હત્તર આવી જાય. તે ભલે ને હત્તર ને બે હાથ તો ન્યા, મારે જાવું જ નથી.
પણ બેટા, એવું તો હેલાસ કરે નાના મોટા ઝઘડા તો એમાં ઘર છોડીને આવવાનું ન હોય કાંઈ.
अच्छा, हमको सिखा रिया है।
શું આવી તો બે દી રોકા, બીજું હું.
ઓય ઓય, આવું બનાવીને મૂકીને ગઈ. આવું તો જોઈને જ મને આળસ ચડે, મારે તો ખાવું જ નથી આવું ટાઢું. હાલ હું પૂછડીને ફોન કરું, પૂછડી મનાવશે. આમ તો મારાથી ભૂલ તો થઈ જ ગઈ, બાઈ વગર ઘરમાં હારો લાગે નહીં. મને તો આવું ખાવાનું ન ભાવે હો, બીજે ક્યાંથી જડે નહીં આવું ખાવાનું. એને મનાવી તો પડશે જ ને, પૂછડીને કહું ને તે મનાઈ આવે. એકવાર છેલ્લી વાર કહું પૂછડીને, પછી જેમ કહે ને એમ કરે હું. હાલ હું પૂછડીને ફોન લગાડું, પૂછડીને કહું પાછા અમારે ઝઘડો થઈ ગયો ને તે સોનકી ઘર છોડીને વહી ગઈ છે, તેડી આવી એને જા પાછા. હાલ પૂછડી જરા કામ નહીં આવે તો મારા ઘર વદેમની, મારા ઘેરે આવે તો મારા કામ છે. સોનલ વહી ગઈ પાછી ઘર છોડીને, આમની આવજે. હું બોલ ચિંટુ, શું કામ હતું તારે? ક્યાં ગઈ સોનલ? એ સોનલ, સોનલ બારી તો આય. મેં તને ફોનમાં તો કીધું તોય તું પાછી સોનલ સોનલ કહેશે. સોનલ બારી નહીં આવે, સોનલ ગઈ છે ઘર છોડીને. અમારે બેને પાછો ડખો થઈ ગયો છે, મળવા જવાનું હતું ને એમાં ડખો થઈ ગયો. એમાંથી ડખો થયો એ તો કે પાછો ચિંટુ? તમે જઈ હોય તે બાંધવાનું જ કામ કરતા હોય, બાંધવા સિવાય કઈ કરો કે નહીં ધંધો?
એ પણ મેં કઈ શરૂઆત નથી કરી, એણે શરૂઆત કરી હતી, મળવા જાવું હતું ને એટલે. ઈ બનાવીને બધી કઈ ટાઢું, મને કઈ ટાઢું ભાવે ખાવાનું બપોરે? એ બાથવાનું જ ગોતતી હોય, ક્યાંથી બાથવાનું જડે એમ જ ગોતતી હોય. ઓલું કહેવત નથી, ધોળું હોય ને રોડ મળી જાય એની જેમ છે આ સોનલ અમારે. હવે એ બધી જવા દે ને પૂછડી, હવે તું જાની એકવાર મને આવીને ભલે આવીને તેડી આવીને તારાથી આવી જાય, તારાથી બધી માને, ઈ મારું તો કઈ માનતી નથી ને હું તો જાય નહીં, હું જાય એટલે પાછી વધારે વકરા હે ઈ. હે તમારા તો ડખા આવવાના ઊભા જ હોય, જઈએ હોય તઈ જઈએ હોય તે હું મનાવા આવું છું, જઈએ હોય તે સમાધાન કરું છું. હવે હું છેલ્લી વાર જાઉં છું, હવે પછી હું નહીં તેડવા જાઉં ઘડીએ ને ઘડીએ સોનલને. પછી ન્યાય મને હરમ આવે છે હો, ન્યા બધા મને એમ ન કહે કે આ થેડી જ આવે છે એમ. ને તને હે ની હરમ? તારે એમ કહેવાનું મારી બેનપણીને મળવા આવી છે એમ કરીને વાત કરી નાખવાની, પછી તેડીને આવતું રહેવાનું, બીજું શું હોય ને. સારું લ્યો, છેલ્લી વાર તેડી આવું, પછી હું બે પાછા તમે કહો ને બેસશો ને તો હું નહીં જાઉં હવે. આ વખતે તેડવા આવે એટલી જ વાર છે બાપુજી, મારે જાવું જ નથી. બધી ચોખવટ કરી નાખે ને બધી કેવું કે જેમ હું કહું ને એમ જ થાય, બાકી તો મારે આવવું જ નથી. હું કહું એમ નહીં થાય એટલે હું પાછી આવતી રહી હો.
એ સોનલ બેટા, એવું કાંઈ ન કરવાનું હોય, એવું તો ઘરમાં હેલાજ કરે, પાંચ ભાણા હોય ભફડતા હોય ઘરમાં, તોય હું પણ લઈને બેહી જાસ નૈનામાની વાતમાં.
લે બાપુજી, તમે નહીં ને મને વાત કહો છો? મેં ખાલી એને શું કીધું કે હું મારી બેનની ત્યાં જાઉં, મળી આવું, આખો દિવસ રોકાઈને સાંજે આવતી રહી પાછે. ત્યાં તો એને ચાલુ કરી દીધું, તમારે રહેનો પહાડ બનાવી નાખ્યો. સોનલ, એ સોનલ, શું કરો સોનલ? લે પૂછડી આવ, આય પૂછડી, કેમ આવી તું? મને ખબર જ છે તું હું લેવા આવી ને કેમ આવી એમ.
આય આય પૂછડી આય, કેમ આવવાનું છું બેટા?
કાંઈ નહીં કાકા, આ જો ની સોનલ જરી જરી વાતમાં તમારે ડખો કરે ને આવતી રે અહીંયા, જરી જરી વાતમાં ડખો કરે ને આવતી રે. પછી ચિંટુ મને ફોન કરીને બોલાવે ને પછી એમ કહે કે સમાધાન કરીને તેડી આઈ જા, એટલે દર વખતે મારે જ અહીંયા આવવાનું રે. પછી હું અહીંયા આવું એટલે સોનલ વર્તી જ જાય કે પૂછડી મને મનાવવા આવી છે ને દર વખતે ઓરી નારિયેળ મારે જ ખાવાનું. એ પણ તું કામ જ એવું કર તો વર્તી ન જાય, તો અહીંયા આવે એટલે તો જઈ અહીંયા આવી સમાધાન ને મનાવવા આવી ને મને તેડવા આવી, પછી બીજું શું હોય ને? તું આવી એટલે હું તરત જ વર્તી ગઈ કે તાર જીજાજી તને બધી વાત કરતી હતી એટલે તું મને તેડવા આવી છે, બીજું શું હોય ને? હા હાલ સોનલ ઘેરે હાલ, મારા જીજાજી મને બધી વાત કરી દીધી છે એટલે હાલ હવે, હવે કોઈ દી કાંઈ એવું નહીં થાય ને કોઈ દી કાંઈ મારશે નહીં, કાંઈ લેવા કાંઈ દેવા, હાલ હવે. એ હું આવવાની જ નથી. એક બે ને સાડા ત્રણ. એને મને આ વખતે બે ઝાપટે માર લીધી ને કેવા મારી હારે બાથવા મેળા લે કે તારી બેનની ઘેર નથી જાવું, નવરી ને આમ ને તેમ ને, હું આવવાની જ નથી. એ સોનલ, એને એમ કીધું કે જેમ કે હે ને એમ હું કરે, હાલ હવે, હવેથી કાંઈ થાહે ને તો તું તારે હું તને મૂકી જાય ને પછી તેડવા નહીં આવું, બસ એકવાર આવી જા પછી નહીં આવતી, આ છેલ્લી વાર છે.
હા સોનલ દીકરા, હા જા, ઈ એમ તો હેલા કરે એવું ઘરમાં તો નાના મોટું તો હેલા જ કરે. પછી એવું કાંઈ થાય ને તો તું તારે આવતી રહેજે, પછી આપણે જવાનું થતું નથી.
એ પૂછડી, તને કહી દઉં છું હો કે હવે બીજી વાર આવા ડખા થાય ને કાંઈ બાધના થાય ને તો પછી સોનલને અહીં મૂકી જાજે અને પછી સોનલ આવશે નહીં, પછી કોઈ દિવસ વાટ રાખતા નહીં.
એ હા હા કાકા, એમ જ કરે. હા, એકવાર હું તેડી જાવ પછી કાંઈ થાય તો પછી હું તેડવા નહીં આવું બસ. પણ મારે આવવું જ નથી તો તેડવાની ને મૂકવાની વાત જ ક્યાંથી આવી હે પૂછડી? એમ હું કરો સોનલ, હાલ ને, પછી આવું નહીં થાય. એકવાર કીધું છે ને, હાલ ને. કેમ બાકી મેં ચિંટુને કીધું હતું કે હું જાઉં એટલે એક જ દીમાં તમે મને તેડવા ન આવો તો મારું નામ એ સોનકી નહીં. પણ હજી તો સાંજે નથી પડી, બપોર થયા તો તમારે અ, પૂછડીને મોકલી દીધી તેડવા. એ હા હા સોનલ, કઈ વાતો કરમાં ને, હાલ તારો ઉઠેલો લઈ લે, હાલ જાય. પણ ઉઠેલો લઈને જ ક્યાં આવી છે? હું તો પર્સ લઈને જ આવી હતી. હાલો તો હું પર્સ લઈ આવું, હાલો જાય. લે હાલ, પર્સ લઈ લીધું મેં, હાલ હવે આ જાય. બાપુજી અમે જાય હો.
એ હા હા દીકરા, જાવ, રાજી ખુશીથી રહેજો ને શાંતિથી રહેજો ને બાતતા બોલતા નહીં ને એવું તો થોડું ઘણું હાયલા કરે, સહન શક્તિ રખાય.
હા હા બાપુજી, હાલો અમે જાય બે હવે. હાલ સોનલ, મોડું થઈ જાહે. પૂછડી આવી તો ગઈ, તાર જીજાજી કેમ નથી દેખાતા? ક્યાં છે ઈ? એ રસોડામાં હતા, રસોડામાં જમવા ગયા હતા. ટાટું કઈ ભાવે ને એટલે ટાટું ક- ક- કરતા હશે, કંઈક ગરમ કરતા હોય, કોને ખબર, કોણ જાણે. હારું એટલે હાથ તો કરતા જીજાજીને. હાલ ને હું જ હાથ કરું. ચિંટુ, એ ચિંટુ ક્યાં છે? એ ચિંટુડા, લે આવી ગઈ તું? આવી ગઈ તો બેસી જા સોફા ઉપર, પોરો ખાઈ લે થોડી વાર, પછી મને ગરમા ગરમ રોટલી બનાવી દેજે. કે તમે રસોડામાં કઈ એના હતા તો ખરા, તો ગળસું નથી? ગળસવાનું બાકી છે? ગળસવાનું નહીં કેતી, ખાવાનું બાકી છે હજી. મેં ગરમ કરતા તો પણ ચૂ નહીં મારાથી કાંઈ હેરખું. બાઈ વગર હું કઈ થાય? અમને હું આવડે કઈ? આ હા હા, જાતીથી તો અહીંયા તો બહુ જ પાવર હતો, પાવર માતો નતો તે પાવર નીકળી ગયો, હવા તો નીકળી ગઈ ને. બપોર થયા તા એટલી વારમાં તરત જ વાહો વાહે પૂછડીને મોકલી સમાધાન કરીને તેડવાનું. હું તો આવતી જ નથી, પણ પૂછડી મને પરાણે લાવી કે હવે બીજી વાર નહીં બાતે ને બીજી વાર કાંઈ નહીં થાય એટલે હું આવી. મારે તો નકર આવું જ નતું. તો રહી હોત તો તારા બાપની ઘરે હું લેવા આવી? તને કોણે તેડાવી અહીં? હું તો કઈ તેડવા આવ્યો નતો. એમાં મારા બાપને ક્યાં વચમાં લાવવાનો હતો? મારા બાપને કઈ કહેવાનું નહીં, તમારે જે કહેવું એ મને કહેવાનું, મારા બાપને કઈ કહેવાનું જ નથી તમારે. એ હું તો કે એક વાર નહીં સત્તર ફેરું કે તારા બાપને, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, જા થાય ઈ કર લે. તાર કાંઈ રહેવું હોય ને તો રે, ન રહેવું હોય તો કાંઈ નહીં, બેટી નથી જાય તારા બાપની ઘેરે પાસે. તે તમે મને બાથવા બોલાવી અહીં? બાથવા તેડવા મોકલી હતી પૂછડીને મને? મારે બાથવું નથી ને મારે રહેવું નથી, હું તો જાઉં. જા તારા બાપની ઘેર જા એમ કયોસ ને, હું તો જાવાની જ નથી. એક બે ને સાડા ત્રણ, હું તો મૂળિયા નાખી દે, ખોદી નાખું મૂળિયા, બાકી જાવ નહીં. જો થાય ઈ કરી લેવાનું તમારે. હવે તો હું હામી હામી બાથે ને હામી હામી મારે. હજી બાથવાનો ભડભડિયો તો જો કેટલો છે, પાવર ક્યાંય માતો નથી તમારે. હા, બાથવાનો તમારે એટલે બાથવાનો ભડભડિયાનો પાવર છે તો મારે હોય જ ને. મારે તો એક વેતની બે વેતની હવા બેત છે. એ સોનલ, એ ચિંટુ, તમે બે બંધ થાવ ને. સોનલ તું જા, રસોઈ બનાવીને નાખ ને જમી લ્યો, જાઓ. હું જાઉં મારી ઘેરે હવે.
એ હા પૂછડી, તું જા, અમારું તો હેલાસ કરશે, આવું બંધ જ નહીં થાય અમારે તો કાયમનું છે, એક દીનું થોડું છે. ખાવું તો ખા, નકર કાંઈ નહીં, હું કઈ બનાવવાના જ નહીં, તને પાવર બહુ છે ને જાજો એટલે. એ મારી માં, બનાવી દેની રોટલી, હું તને કાંઈ નહીં કહું, બસ હવે હું ગાય જેવો થઈને રહી. હવે તું જેમ કે ને એમ જ કરે બસ, હવે કોઈ દી કાંઈ નહીં કહું, બનાવી દેની રોટલી. કાં ને તો હત્તર આવતી છે મારા જેવી હું તો કેમ એક કોઈ ન આવી? બાઈ વગર કોઈ ધડો ન કરે તમારો. એ હા હા, તારે જે બોલવું એ પછી કહેજે, પેલા જા રસોઈ બનાવી નાખ, પછી જમીને પછી બધી વાતો કર્યા કરશે, જા. હાલો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો?
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूल फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, હવે મળશું નવા વિડીયોમાં.